સુરતની જીવાદોરી સમાન તાપી નદીના ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમમાં લાખો ક્યુસેક પાણી આવતા તાપી નદીમાં પાણી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે વહેવા પામી છે. ત્યારે તાપી નદીના પાણી શહેરમાં ન પ્રવેશે તે માટે ફ્લડગેટ બંધ કરાયા છે. જેથી પરિસ્થિતિનો તાગ મેળવવા મનપા કમિશનર, મેયર સહિતના પદાધિકારીઓ રાઉન્ડ પર નીકળવા પામ્યા હતા. તાપી નદીના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને તાપી નદીમાં પાણી છોડાતા હાલ નદી બે કાંઠે વહી રહી છે, જેના કારણે નદી કિનારે આવેલા ઝૂંપડાઓ પાણીમાં ડૂબી ગયા છે. જોકે ઝૂંપડાવાસીઓને તે પહેલા તંત્ર દ્વારા સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા હતા. તો તાપી નદીના પાણી શહેરમાં ન પ્રવેશે તે માટે પાલિકા દ્વારા ફ્લડગેટ બંધ કરી દેવાયા છે. તો તાપી નદી બે કાંઠે હોય કેટલાક વિસ્તારમાં ગટરિયા પૂરની પરિસ્થિતિ ઊભી થવા પામી છે.
surat શહેરમાં surat મહાનગરપાલિકા દ્વારા સતત વરસાદ અને ઉકાઈ ડેમમાંથી થતું ડિસ્ચાર્જને ધ્યાને લઈને શહેરમાં પરિસ્થિતિ બાબતમાં કામગીરી કરવામાં આવી રહી છે. જે ડિસ્ચાર્જ થઈ રહ્યું છે એમના કારણે તાપી નદીના આજુબાજુમાં લોકો અવરજવર ના કરે અથવા તો નદીના પ્રવાહમાં અંદર કોઈ પણ પ્રકારની એક્ટિવિટી ના કરે એમના માટેના અલર્ટ્સ આપવામાં આવ્યા છે. ખાસ કરીને સગર્ભા માતા, વૃદ્ધ લોકો, બાળકો એમને સાવધાની અને સાવચેતી રાખવાની એક અલર્ટ આપવામાં આવ્યું છે. surat શહેરમાં અત્યારે પાંચ જેટલા ફ્લડગેટ બંધ કરવામાં આવ્યા છે. રેવાનગર કરીને જે વિસ્તાર છે ત્યાં અગિયાર જેટલા ઘરોમાં પાણી ભરાયું હતું, ત્યાંથી ફોર્ટી એટ જેટલા લોકોને સ્થાનાંતરિત કરવામાં આવ્યા છે. એમને રહેવાની, જમવાની, પીવાની, પાણી અને હેલ્થની તમામ પ્રકારની વ્યવસ્થાઓ surat મહાનગરપાલિકા તરફથી કરવામાં આવી છે. એમના સિવાય દરેક ઝોનમાં ઝોન ટીમ અને મહાનગરપાલિકાની ટીમ સતત ફિલ્ડ વિઝિટ કરીને સ્થિતિ ઉપર કંટ્રોલ અને નિયંત્રણ રાખી રહી છે.
તે surat મનપા કમિશનર શાલિની અગ્રવાલ, મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતનાઓ રાઉન્ડ પર નીકળ્યા હતા અને રાંદેર ખાતે આવેલ હનુમાન ટેકરી ખાતેના ફ્લડગેટની મુલાકાત લઈ અધિકારીઓને તકેદારી રાખવા સૂચના પણ આપી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.